છો. ડેકો લાગે એટલે આપણે થોડા ઘણા મોજડી ઉચકી લઈને જમ તમને.
મિત્રો, દેવગઢ બારીયાનો રસ્તો તમે જોવો એકવાર, કેટલા મોટા ખાડા પડી જાય, તમે કોમેન્ટ કરજો ભાઈ, બરાબર?
હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં હશે, હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો મિત્રો, બ્લોગ એટલે Ganesh Music. તો Ganesh Music blog તમે ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો અને તમારામાં નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહેશે. અને શું કરું શું નહીં તમને મેં કહીશ. સવાર સવારમાં દિવસ કમ્પ્લીટ આપણે હવે જશે અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ચૂક્યા છે, બરાબર છે. અને બીજું એનાથી વિશેષ શું અને આજે મેં સવાર સવારમાં કઈ જવાનો છું એ તમને કહીશ. મેં બ્લોગ સાથે તમે બન્યા રહીશું. અત્યારે ધડાધડ ઘરે કામ ચાલે છે એટલે આપણે ખાસ ઊભા નહીં રહેતા. તમે જોઈ શકો છો મનહર બારિયા કેવું કામ કરે છે, તમે જુઓ, બરાબર છે. થોડી વારમાં નિશાળા જવાનો છે, પણ પેલો કામ કેવું કરે છે એ તમને બતાવું મેં. આપણે જવાના છે બહાર, બરાબર. બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા અને અત્યારે અમે અહીં કામ કરું છું મિત્રો. અમારે અહીં ભેંસો ને ગાયો ને એવું છે, એમને મેં ધમાડ કરું છું. અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક કરી દો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
બધું સાફ કરવાનું ચાલે છે એમ?
સાફ કરવાનું બધું ચાલે છે. હવે બારી વારી બધું બહાર ધમાડ કરી દો, મચ્છરો બહુ અત્યારે છે. અમે એથી ઉગાડો છું, હમણાં નાઈ નહીં શાળા જવાનું છું.
એવું છે?
એટલે મિત્રો, તમે Ganesh Music બ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. એટલે કે તમારા માટે મારા નવા નવા અંદાજમાં બ્લોગ લઈને આવતા રહેશે. અને મારા પપ્પા અત્યારે કંઈક જવાના છે નવી જગ્યાએ અને અમારા ભેંસો છે, ભેંસો ગાયો.
તો બીજો બહાર કાઢીએ ને, બીજો બહાર કાઢીએ ને બતાવી દે.
બહાર કાઢીએ છીએ. મિત્રો, બીજી આ છે અમારા પુનાભાઈ, પુના કાકા.
પૂના કાકા યાર.
પુના કાકા. અને મિત્રો, અને અહીં અમારે છે ગાયો, એની ગાયો છે મિત્રો.
બીજો મય છે.
બીજી મય છે અને તમને બતાવે.
ચાલો આગળ. મિત્રો, તમે જોઈ શકો છો ડેકો લાગે એટલે આપણે થોડા ઘણા મોજડી ઉચકી લઈને જમ તમને. મિત્રો, તમને આજે ખૂબ મસ્ત જગ્યા બતાવીશું, જોરદાર જોરદાર. બસ બની રહીશું બ્લોગ સાથે, બરાબર.
અને આ બધું તમે જોવો, આ ખતરનાક તૂટી ગયો. આ તમે આ પૂરણ કર્યું એવું લાગે મને, માટી નાખી કરે.
બોલવાનું.
હા, હું જોવાય.
બધા આપણા સગડાવાળા ઉભા.
મિત્રો, દેવગઢ બારીયાનો રસ્તો તમે જોવો એકવાર, કેટલા મોટા ખાડા પડી જાય, તમે કોમેન્ટ કરજો ભાઈ, બરાબર? મિત્રો, ફાઇનલી આપણે દેવગઢ બારીયા છીએ જ અત્યારે અને ટાવરની નજીક છું મેં. તો નજારો તમે જોજો, કેટલી મજા આવશે એ કહેજો ભાઈ, બરાબર છે? દેવગઢ બારીયાના અંદર તમને શું ચાલી રહ્યું છે, કેટલો વરસાદ છે એ પણ તમને બતાવીશ મેં. દેવગઢ બારીયા આજે સોમવાર છે, તો ભગવાન શંકર ભગવાનનું મંદિર અહીંયા છે, તો ઉપર આપણે ચાલો દર્શન કરી લઈએ, તમને પણ કરાવું, બરાબર છે? અમે અંદર આપણે વિડીયો નહીં બનાવી શકીએ, પણ બહાર તમને નજારો બતાવો, બરાબર છે?
તો મિત્રો, ફાઇનલી આપણે ભગવાનના દરબારમાં છીએ. શિવ શંકર ભગવાનનું મંદિર, બરાબર? ભાઈનું શું નામ? સચિનભાઈ ઉદાવળાવાળા ભાઈ છે, સચિનભાઈ છે. તો ભાઈ સબસ્ક્રાઈબ છે આપણા અને મારા વીડિયો જોવે છે, જોજો અને જય શ્રી રામ. શું હતા એ કોમેન્ટ કરજો, બરાબર? ચાલો દર્શન કરી લઈએ. હા, તો સરસ મજાનું મંદિર છે અને હું દર્શન કરું, તમને પણ કરાવું, કેટલી મજા આવે તમને મેં આગળ બતાવું, બરાબર? નહીં કે હા મિત્રો, આપણે આવ્યા હતા સબ જેલ દેવગઢ બારીઆ. તમે જોઈ શકો છો, અમારા ભાઈબંધ છે અમારા ગામનો, એ અંદર છે, તો આપણે એમની મુલાકાતે આવ્યા હતા દેવગઢ બારીઆ સબ જેલ. તો ભાઈ, આજે સબ જેલનો આપણો બ્લોગ છે. કેવું કેવું વિપુલભાઈ? મજા? મજામાં. અમે મજા. આવી કંઈક આ સબ જેલ છે અને આ બાજુ નજારો છે. ચાલો નીકળીએ આપણે. તો મિત્રો, આપણે દેવગઢ બારીઆ ગયા હતા, સબ જેલમાં ભાઈબંધ પુરાયો છે તો મુલાકાતે ગયા હતા. અને નાની એવી વાતમાં ભાઈ જેલમાં છે, ભાઈબંધ છે અમારા ગામના, અમારા ઘરના છે, ખાસ મિત્ર છે એટલે તો મિત્રો, ખાસ તમને જણાવવાનું કે જેટલા પણ ભાઈઓ ઇન્સ્ટા ફેમિલી કે યુટ્યુબ ફેમિલી હોય, તમે દવાખાનું અને જેલોનું, પોલીસ સ્ટેશનનું કામ, પોલીસ સ્ટેશનમાં એક કામ છે ને આપણે અંદરો અંદર પતાવી દેવું જોઈએ તો માપ આવે. બાકી પોલીસ સ્ટેશનમાં જેલમાં જેલો માણસ વહેલો બહાર આવતો નથી. તો માતાજી ભગવાનને પ્રાર્થના કરજો, અમે પણ કરીએ છીએ કે જલ્દી ભગવાન ને બહાર લાવી શકે. મિત્રો, ખાસ તમને જણાવવાનું કે નાની એવી ભૂલમાંથી આટલે આટલે હદ ઉપર નાહી જાય ત્યાં સુધી આપણા ગામના આગેવાનો હોય એમને પણ સમજણ પડવા જોઈએ અને પડી જવા જોઈએ બંને બાજુના ગામના. બૈરી લાવ્યો હતો, હવે ગામનું નામ નહીં કહેતો મેં, પણ નાની એવી ભૂલથી બે પ્રેમી પંખીડાને જુદા પાડીને આપણને શું મળે? તો આ એવી ઘટના છે, તો એ કારણે જેલમાં ગયેલો છે. ખાસ જણાવવાનું કે જ્યારે ત્યારે જેલમાં તો આવશે ત્યારે બધી વાત થશે, પણ હમણાં તમને નહીં કે તમે જ્યારથી બહાર નીકળે તો એ પણ તમને બતાવીશ હું, બરાબર છે? તો ભાઈ, બ્લોગ તમને મારો કેવો લાગે છે અને કેવું કામ કરું છું એ તમે જરીક કોમેન્ટમાં જણાવજો, બરાબર છે? અને આવું નહીં કરવા જોઈએ, બરાબર છે? ગમે તે રીતે ફેસલો લાવીને કામ કર્યું હોય તો સારું કહેવાય. ભાઈ બિલકુલ ભાઈ ગરીબ ઘરનો છે. ચાલો આપણે થોડું ઘણું ઘરનું કામ કરું મેં તમને બતાવું મેં, બાકી બીજું કંઈ નહીં. બાકી કોમેન્ટ કરજો કેવું કામ કરું છું, શું કરું છું મારા જીવનમાં, એ તમને મેં થોડી ઘણી મારી કુંડળી મેં બતાવું છું, બરાબર? જય શ્રી રામ.